જય માતાજી, જય શ્રી કૃષ્ણ ગાઈસ, કેમ છો બધા, મજામાં?
તો જુઓ, અત્યારે અમે મમ્મીએ મૂકી દીધી હતી બળી બનાવવા. બે ડીશ બની ગઈ હતી ને એક ડીશ હજી ચડે છે. આ બાજુ શાક સડે છે. અને કોને કોને બળી ભાવે છે એ જરૂરથી કમેન્ટ કરજો. મને તો બહુ ભાવે હો. અને વચ્ચે ડબકા ડોળવા આવવું પડે જરીક. અને આ બાજુ તીર્થભાઈ રમે છે, તથ્ય હૂતો છે અને મમ્મી અમે વાસણ ઉટકે છે અને પપ્પા અહીંયા આવી ગયા છે અને તથ્યને રમાડે છે. અને દાદા વિચાર કરે છે કે મારો ફોન ચાર્જિંગ થાય છે કે નહીં. અને આવો ફોન કોણે કોણે વાપરેલો છે, જરૂરથી કમેન્ટ કરજો. અને દાદા જોવે છે કે સોનું નકરા વિડીયો જ બનાવવા રાખે છે. અને આ બાજુ તીર્થ વિચાર કરે છે કે પંખો કેમ ચાલુ નથી કરતા એ કે. અને મમ્મી આવી ગયા છે વાસણ ઉટકીને. આ બાજુ વરસાદ ધીમો ધીમો ચાલુ છે અને હું પાછી આવી ગઈ ડબકા ડોળવા. જો, લાઈક કરી દેજો એમ કહું છું. અને દાદા પાસે આવી ગયા છે અને લેતા આવ્યા છે જો બાર માસીનો છોડવો. મને કે તું વાવી દે જા. મેં કીધું, દાદા, તમે વાવી દો તો સારું વધારે. અને આ બાજુ જો બધા ભેગા થઈ ગયા છે અને આગળ ભેગા થઈને game રમશે ને આ પાછી હું તથિયારે ડબકા ડોળવા આવી ગઈ છું. અને મમ્મી કહે છે, ઓલા કુંડિયામાં વાવી દો દાદા. તો દાદા જો, દાદા કે આ મારું માન છે ને, લાઈ હું જ વાવી આવું એ કે. પછી દાદાએ જો બાર માસીનો છોડવો વાવી દીધો અને અહીંયા પપ્પાએ પાછું તગારું લઈ લીધું છે લીમડાની ધુવાડી કરવા. પણ કોણ જાણે, મચ્છર તો જવાનું નામ જ નથી લેતા, ઘર કરી ગયા છે. અને આ બાજુ જો મેં મચ્છરનું murder કરી નાખ્યું છે, એક આરે 10-15. જુઓ, આવો જુગાડ કર્યો છે. પહેલાં હું આવો બહુ જુગાડ કરતી, હું ને અમિત, અને આજે પાછો કર્યો છે અને પાછી ડબકા ડોળવા આવી ગઈ. અને આ બાજુ જો અમે તથ્યભાઈ રમે છે. અને અહીંયા જો દાદાની શેષ વધેરી હતી તો એ શેષ ખાધી. તો ફટાફટ તમને જો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને ફૂલ વિડીયો જોવા માટે મારી ચેનલને ઉપર જાઓ.